Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 11 જૂનને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 1600 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
5200, 5200 કીધા ભાઈ, 5200. એક, બે, ત્રણ, ચાર, પાંચ, 15, 20, 30, 35, 35, 40, 40, 41, 42, 45, 50, 52, 56, 98, 59, 60, 5260 રૂપિયા.
હાલો. એ ક્યાં? પાછું પાછું.
5260 રૂપિયા સુપરમાલ.
50, 50, 50, 60, 75, 75, 80, 92, 98, 98. આ ભાઈ 1000 માલ છે ભાઈ, જોઈ લે રામામંડળ.
5198 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલ ભાઈ 51 50, 51 50, 51 50, હાલ ભાઈ 51 50, 51 50 છે, 51 50, 30, 34, 35, 38, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 41.
5246 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
હાલ ભાઈ 2000 રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother Seeds Company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
5000, 5,000, 51, 52, 35, 35, 51, 35. હાલી ભાઈ રમલા 35 ફટકી રહી ગયો રમેશ કાકા. 36, 38, 40, 45, 50, 52, 52, 58, 59, 60, 61, 62, 62, 51, 62, 51, 62, 62, 62, હે 62, 62 ભાઈ ભણ્યા 62, 73, 72, 72, 78, 9, 80, 81, 82, 92, 98, 52, 1, 2, 3, 4, 5, 10, 52, 10.
52 10.
બીજી
5210 રૂપિયા મીડિયમ સુપરમાલ.
કેમ બાબા ભૂલા જાય છે? 5,000 51, 51, 51, 2, 5, 15, 20, 25, 25, 40, 50, 52, 52, 51, 52.
ઘડીક એમાં રહેવા દો, પછી આ કાંઈક આમ નવું થાય ને રોકવા થાય.
5152 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5200 રૂપિયા, 5200, 5200, 5200, 5, 15, 20, 25, 25, 38, 40, 45, 50, 52, 50, શ્યામ.
5250 રૂપિયા સુપરમાલ.
51, 52, 51. જોયું ભઈલા મારા કાકા એમ હોવું જોઈએ. હા હા, ભાણા ખબર છે. 5251, 5251 હાલ ભાઈ, 5251 લખજે ભાઈ. 52 હમણાં કરી દઉં. 52, 53, 50, 50, 60, 59, 60, 61, 62, 75, 80, 82, 52, 82, હે 52, 82.
5282 રૂપિયા સુપરમાલ. 4940 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, 4800 રૂપિયાથી લઈને 5300 રૂપિયા સુધી.